ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે વગર માણસે ટ્રેક્ટર આપણું ચાલી રહ્યું છે જીપીએસ સિસ્ટમથી. આપણું ધ્યાન ચૂક થાય તો પણ કાંઈ ફેરફાર થતો નથી, એક ધારું વ્યવસ્થિત હાલ્યું આવે છે ટ્રેક્ટર આપણું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું shailesh jalu અને khedut mitra યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મગફળીના સારા ઉત્પાદન માટે આપણે કઈ રીતના પ્રયત્ન કરવા જોઈએ, કેવી રીતની ટ્રીટમેન્ટ કરવી જોઈએ, ક્યારે દવા આપણે વાપરવી જોઈએ, કેવી દવા વાપરવી જોઈએ, ત્યારબાદ આપણે ડીએપી છે કે વીસ વીસ જીરો તેર છે કે ક્યારે નાખવું, અને જે હાથી આપણે ટ્રેક્ટરથી હાંકી છીએ તો કઈ રીતે હાથી હાંકવાનો ફાયદો શું છે, અને હાથી ફેરફાર કરેલો છે તો અમે શું નવો ફેરફાર કર્યો છે તે બધું આપણે એક્સ વાય ઝેડ આ વિડીયોમાં જાણવાના છે. એટલે સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવું, જે લોકો મગફળીની ખેતી કરે છે ને એના માટે આ વરદાન સ્વરૂપ વિડીયો છે, એટલે સંપૂર્ણ સ્કીપ કર્યા વિના સમજવો અને જાણવો બહુ મહત્વની વાત આજે તમને કહેવા માંગુ છું. મિત્રો, અત્યારે આપણી મગફળી પચીસ દિવસની થઈ છે. આ વાવણીની મગફળી છે, બરાબર છે. તમારી નજર સામે તમે જોઈ શકો છો કે પચીસ દિવસની મગફળી છે. આપણે એક ફેરે એક વખત હાથી રાપથી હાંકી નાખ્યું છે, બીજી બંને આ બીજી વખત આપણે ફરી હાથી હાંકી છે. એ કઈ રીતે હાંકી છે કે ભાઈ આમાં આપણે ક્યારે રેસ લાગે, વધુ વરસાદ થાય, ફરી ટ્રેક્ટર હાલે ન હાલે, તો આપણે વચમાં એક લીટો કરી દે છે કે પિયત આપવું હોય તો આપણે કોઈ નડતરરૂપ ન બને. આ આમનામ રહી જાય અને મગફળી મોટી થઈ જાય, ટ્રેક્ટર ન હાલે તો પછી આપણે પિયત ન આપી શકીએ. એટલા માટેથી અમે એ વસ્તુ તમારી નજર સામે આપણે તમે હાથી તમે જોવો છો કે આ હાથી આપણે અત્યારે પિયત પાવા માટેથી ચલાવી રહ્યા છીએ. અને એ વસ્તુમાં ખાસ કહેવાનું શું છે કે એ વસ્તુ તમને બતાવી દઉં પહેલા. તો ખેડૂત મિત્રો, તમે જુઓ કે લોકો બલુંગિયા બનાવે છે. બલુંગિયા એટલે સિંગલ દાઢો, તો આપણે ડબલ દાઢાનો ઉપયોગ કરી લીધો છે. લોકો સિંગલ દાઢાનો ઉપયોગ કરે તો શું થાય કે જે આ રાપ છે, આ રાપ છે ને અહીંયા કોઈ પાણો આવ્યો, કપચું આવ્યું તો આ વાંકા ચૂકી થઈ જાય છે, બરાબર છે. એટલે આપણે બંને બાજુ બંને બાજુ આ પતરાને પકડાવી દેવામાં આવ્યું છે, તમે જુઓ, અને બંને બાજુ આપણે ઢુકડા દાઢા રાખ્યા છે. એટલે કહેવાનો અર્થ છે આ પતરું પણ ફિટિંગ થઈ ગયું એકદમ વ્યવસ્થિત અને રાપને કાંઈ ના થાય. આમાં કોઈ પથ્થર આવે કે ફસાય તો આ ડબલ દાઢા હોય એટલે આની હુતરાઈ બગડતી નથી. જેમ કે આવું સિંગલ હોય, જેમાં સિંગલ દાઢામાં છે, તો આ આપણે મોટું કરીને બલુંગિયું એટલે એનું શું થાય કે ભાઈ આમાં એક બાજુ ક્યાંય વધારે પકડાય તો અહીંયાથી જે બોલ હોય બે જ બોલમાં પકડાવેલું હોય, એટલે આ છે ને હલબલી જાય. આમાં આ પ્રશ્ન નહીં થાય. આ નાનું છે હાવ એટલે આ ચાલે છે. હમણાં આ જો મોટું હોય તો આ સિંગલ દાઢામાં ન ચાલે. આ હાથી ખાસ આપને મજા એ રીતે આવે છે અને આપણે અત્યારથી આને હાંકી નાખીએ છીએ એટલે ફરી આપણે હાલે તો વાત અલગ છે, ન હાલે તો ઉપાધિ ના રહીએ. ખેડૂત મિત્રોને ખાસ જાણવા મળે કે ભાઈ બલુંગિયા બનાવવો હોય, જેની પાસે આવા હાથી છે મિની ટ્રેક્ટરના, મોટા ટ્રેક્ટરના, તે લોકો બાજુ બાજુમાં દાઢા કરી અને રાપડી ફિટ કરી લેવાની, બલુંગિયા બનાવવાના નહીં. જેમ કે બલુંગિયો એટલે કે સિંગલ દાઢામાં ઉપયોગ થાય. હવે આપણે બલુંગિયા ફેરવવામાં શું કરવું પડે કે એકુક દાઢા કરે, એકુક દાઢા છોડાવી નાખે, એક દાઢા ઉપર માર વધી જાય છે અને એ એની ઠેડ મેડ થઈ જાય છે, એ હુતરાઈ એની વિખાઈ જાય છે, તો આમાં એ પ્રશ્ન નહીં થાય. અને આ રીતે પતરા લગાડવાના. હવે આ અત્યારે અમે તો લોકો વહેલા આ પતરા લગાડે છે, જેની મગફળી મોટી છે, માની લ્યો કે ઓરવેલી મગફળી છે, ઝાઝા દિવસ થઈ ગયા છે, ફરી ટ્રેક્ટર હાલે એમ નથી, તો એ લોકોને અવશ્ય પતરા લગાડવા જોઈએ. ઘણા લોકો બોતેરની જારીએ પારાવારી અને ચાર આયરું અઢારની જારીએ વાવેતર કરેલી છે, તો એ લોકોને આવા પતરા હલાવવા જોઈએ. કેમ કે મગફળી પાસે ધૂળ આવી જાય તો અત્યારે જે મોટી મગફળી છે એમાં હુયા બેહવાનો સમય થઈ ગયો છે, તો એમાં હુયા બેહાડવા માટે આ પારી ચડાવવી જરૂરી બને છે. કારણ કે તમે જોવો છો મોટી મગફળીમાં આ પારી ચડે એટલે જે હુયા લટકતા હોય એ હુયા બેસી જાય છે. આપણે અત્યારે ફરજિયાત છે ને આપણે હાંકવું પડે છે, નહીંતર આપણી મગફળીમાં હજી કોઈ હાંકવાની જરૂરિયાત રહેતી નથી. હવે આને આપણે એક વાત કરી કે આપણે ભેગું ખાતર નાખીએ છીએ. અત્યારે તમે જોવો છો, બતાવજો, વીસ વીસ જીરો તેર. તો આપણે ખાતરનો રાઉન્ડ ચાલુ છે. હવે ખાતરમાં પણ એક એવી પદ્ધતિ છે, કચરાવાળી જમીન છે તો એ લોકો છે ને ખાતર સાથે ત્રિનેત્ર, જે આપણે ઘઉંવાળા પડાના વિડીયો બનાવ્યા હતા કે ઘઉંવાળા પડામાં આપણે ત્રિનેત્રનો ઉપયોગ કર્યો, જે ડીકમ્પોઝર કહેવાય, વેસ્ટ ડીકમ્પોઝર, જે વેસ્ટ કચરો હોય એને ડીકમ્પોઝ કરી નાખે છે, એટલે કે એને શેડવી નાખે છે. અને શેડવાનું એનાથી શું કારણ કે ભાઈ ફૂગ ના આવે, બીજા નંબરમાં કે નેંદ ઓછો થઈ જાય. આજે ઘઉંવાળામાં આપણે જ્યારે એ વેસ્ટ ડીકમ્પોઝ ત્રિનેત્રનો ઉપયોગ કર્યો તો આપણે ખૂબ સારું રિઝલ્ટ જોવા મળ્યું. કેવું રિઝલ્ટ? એક તો એ કચરો હળી ગયો, બીજા નંબરમાં એમાં નેંદ ઓછો થયો અને એ જમીન ભરભરી થઈ ગઈ છે. એટલે ખાસ જોવાનું એ છે કે જમીન ઉફરકી થઈ જાય, મુલાયમ થઈ જાય, સ્મૂથ થઈ જાય, ભરભરી જમીન થઈ જાય. એટલે આપણે જે ટ્રેક્ટર હાંકવામાં આપણે જે કલ્ટી કે કોઈ પણ હાંકતા હોય ને તો સ્મૂથ હાલે, ટ્રેક્ટર ઠાલું હાલ્યું જાય, સ્લો હાલ્યું જાય, એની ઘોડે એ ટ્રેક્ટર હાલતું હોય છે. એવી મસ્ત જમીન, ઉપજાઉ જમીન થઈ જાય છે, મુલાયમ થઈ જાય છે. હવે એ વસ્તુનો ઉપયોગ અમે તો કરી લીધો છે, તો તમારે અત્યારે કોઈને જે આવી રીતનું ખાતર નાખતા હોય તો એની સાથે એક વીઘામાં બે પડીકીનો ઉપયોગ પટ આપીને, એટલે કે એ પડીકી નાખી અને ભેળવી અને છાંટી દેવાનું, જેમ આપણે ખાતર છાંટી છીએ. અને અત્યારે ખાતર સૌથી સારામાં સારું મારી નજરમાં કોઈ હોય તો એ છે વીસ વીસ જીરો તેર. હવે વીસ વીસ જીરો તેર ખાતર છે ને લાગે છે કાયદેસર, એનું આમ રિઝલ્ટવાળું ખાતર છે. તો અત્યારે આપણે પાયામાં નાખતી નાખેલું, કારણ કે વાવણીમાં સાથે અમે ખાતર નથી વાવતા, તો અમે અત્યારે ખાતર નાખી દઈએ છીએ. અને હવે આપણી મગફળીને સૂયા બેહવાનો, ફૂલ ઉગડવાનો બધા ટાઈમ આવે અને અત્યારે ખાતર પડી જાય એટલે ચાલે ને. હજી પણ મોડું નાખી છે તો પણ ચાલે. મોટી મગફળીઓ જેને થઈ ગઈ છે તે લોકો અત્યારે આ વીસ વીસ જીરો તેરનો ઉપયોગ કરી શકે છે. હવે મેન મુદ્દો એક વાત લઈ લઉં દવાની, કે આજે તમારે સારું ઉત્પાદન મગફળીનું મેળવવા માટે આપણે આગલા વર્ષે વિડીયો બનાવેલો હતો કે ભાઈ નેનોસીલ દવા, નેનોસીલ દવાનો અમે અત્યારે સ્પ્રે કરી રહ્યા છીએ.
જેમ કે હું પૂરેપૂરો સ્પ્રે કરવાનો છે ત્રણ વખત. ગયા સાલ મેં સ્પ્રે કરેલો હતો, સાડત્રીસ નંબર જ હતી, નેનોસીલનો સ્પ્રે કર્યો હતો અને એક લાસ્ટમાં સ્પ્રે કર્યો હતો, જેથી મારી મગફળી વજનદાર જોવા મળી. એના તેલની ટકાવારી છે એ સારી જોવા મળી, બાવન ત્રેપનના ઉતારા જોવા મળ્યા હતા. તો નેનોસીલનો જો પહેલેથી ઉપયોગ કરવામાં આવે તો નેનોસીલ એક ઓર્ગેનિક દવા છે અને એના ગુણધર્મ કેવા છે કે એની સાથે કોઈ પણ દવા આપણે સરખાવી તો એનું રિઝલ્ટ વધારે છે. અત્યારે માની લ્યો કે આ પચીસ દિવસની મગફળી છે તો ફૂગ આવવાની શક્યતા રહે છે, તો ફૂગ આવવાની શક્યતા રહે તો ફૂગની આપણે દવા ભેગી ઉમેરી શકીએ, પ્લસ નેનોસીલ સાથે સ્ટીકર દવા આપણે ઉમેરી શકીએ. અને બીજા નંબરમાં કે જે ઈર છે, કોઈ એવો ભાગ છે ઈડ છે, તો આપણે ઈરની દવા પણ આપણે સાથે ઉમેરી શકીએ. અને નેનોસીલ આની છોડની ઇમ્યુનિટી પાવર એટલું વધારે કે ડાયરેક્ટ કહેવાય ને કે આમાં અત્યારે અત્યારે આપણી નજર સામે આપણી મગફળી ક્યાંક પીળી છે. આ પડું મિત્રો રેવલ કરેલું છે, એટલે કે સેટિંગ કર્યું છે આખું રિપેરિંગ. તો રિપેરિંગ કરવામાં ક્યાંય ધૂળ ખેંચાઈ ગઈ હોય, ક્યાંય વધા જ્યાંથી ખેંચાણી હોય ત્યાં પાક નબળો દેખાય, ક્યાંક ક્યાંક સારી હોય ક્યાંક નબળી હોય. એટલે આવી રીતની મગફળી છે ને આમાં નેનોસીલનો ઉપયોગ કરવામાં આવશે. સ્પ્રે ચાલુ છે હજી, આમાં હજી વારો નથી આવ્યો આ પડામાં, આગળથી એક પડામાં સ્પ્રે ચાલુ થઈ ગયો છે. આ જે પીળી દેખાય છે, આગળ રાવું કાળું દેખાય છે, નેનોસીલ મારવાથી એક જ સરખી કાળી અને વ્યવસ્થિત તાકાતમાં મગફળી આવી જાય. હવે નેનોસીલ લોકો ત્રણ રાઉન્ડ કાયદેસર એના પચીસ દી, પચાસ દી અને સિત્તેર દી આવી રીતના એના રાઉન્ડ ત્રણ કરવા જોઈએ. બમ્પર આપને રિઝલ્ટ મળે. કેવા રિઝલ્ટ કે ભાઈ નેનોસીલ ઘણી બધી બાબતમાં એનું રિઝલ્ટ છે, પણ ખેડૂતોને હું જે મૌખિક કહું એના કરતાં મારે એક સલાહ દેવી છે કે ભાઈ તમે આ વર્ષે નેનોસીલનું એક પેકિંગ લ્યો, નાનામાં નાનું નેનોસીલનું પેકિંગ સો ગ્રામનું આવે, અઢીસો ગ્રામનું આવે, અડધા લીટરનું આવે, લીટરનું આવે. આજે તમારે મગફળી તમે વાવો છો, દર વર્ષે વાવો છો, તો તમે એક ટ્રાય કરો થોડાકમાં કે એક એક તમે એક વીઘામાં ત્રણ વખત દવા છાંટી દો અને એ મગફળી કેવી નીકળે અને તમારી બીજી મગફળી કેવી છે, તો તમને એનું રિઝલ્ટ તમને દેખાશે. કોઈ પણ દવા વિશે મારે તમને કહેવું તો એ સારી વસ્તુ હોય તો હું તમને કહેવાનો મને આમ ઉત્સાહ મળે કે ભાઈ ના ખરેખર. અને નેનોસીલના આપણે આગલા વર્ષે મેં ઘણા બધા એવા રિવ્યુ લીધા, ચક્કર મારી હતી, તો એમાં આપણે જે જે લોકોએ ખેડૂતોએ મૂક્યું હતું આમ તો એ ભાગ પડી જતો હતો. નબળામાં નબળી મગફળી અમને ખેડૂતો કહેતા હતા, શૈલેષભાઈ નબળામાં નબળી મગફળીમાં નેનોસીલના ઉપયોગ થયા ને તો જે પાડી નાખવાની મગફળીઓ હતા ને તો એમાં સુધારા બહુ જોવા મળ્યા. જે પાંચ મણે ના થાય એની પંદર મણને ખાંડી ખાંડી મગફળી થઈ ગઈ હતી, ખેડૂતો એમાંથી બચી ગયા હતા. પછી પિયત આજે વધુ વરસાદને કારણે જે અમુક આ રેસ લાગે છે, હું તમને કહું ને કે આપણે રેસ લાગે છે એટલે અત્યારથી આ પતરા હાંકી નાખી છે.
પછી હાલે કે ના હાલે. તો રેસ લાગેલમાં એ મગફળી લીલી અને સારી ઊભી રહે છે, ફળતી નથી. એટલે નેનોસીલ પાણી ઉપાડી લે છે, એક તો એની વૃદ્ધિ બહુ સારી કરે છે. એટલે નેનોસીલ વાપરતા હોય એને ખાસ ભલામણ બીજી કે અત્યારે જો અમે આમાં નેનોસીલ મારવાના છે, ઝડપથી વધવા માંડે, બહુ વલ પકડી જાય તો વલ પકડવા દેવાનું નથી, એને રોકવાની દવા, ફૂયા ફૂયા ફૂટવાની દવા મારી દેવાની. કેમ કે વધુ કાતરા એથી લાંબા લાંબા કાતરા થઈ જાય, બહુ વલ પકડી જાય તો આપણે જે આઠ દસ મણ ઉત્પાદન વધારે મળવું જોઈએ એ આપણે ન મળે, અને એ છોડવામાં અંદર ફૂયા બેહવાને બદલે છોડવો વધવાનું વધી ચાલુ કરી દે. એટલે આપણે એવું પણ ધ્યાન રાખવું પડે નેનોસીલ વાપરતા હોય તો, કારણ કે આને ઇમ્યુનિટી પાવર એવી વધારી દે. અને આપણે એવું જાણવા મળ્યું છે કે ભાઈ નેનોસીલમાં રાઉન્ડમાં શું થાય, નેનોસીલ આજ કુદરતી મળતા તત્વોથી બનાવેલું છે, કોઈ ઝેર નથી. પછી જે મિત્ર જીવાત હોય છે, ખાસ વસ્તુ એ છે કે મિત્ર જીવાતને એ નુકસાન કરતી નથી. જેમ કે અધર આપણે કોઈ પણ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરી એ થોડા જ હજી નુકસાન કરતી હોય છે, પણ આ એ પણ નથી કરતી, એટલે જમીન માટે એ પણ સારી રહે છે. અને નેનોસીલ વાપરતા હોય ત્યાં ખાતરું ઝાઝા નાખવાની કાંઈ જરૂરિયાત રહેતી નથી. બીજા નંબરમાં કે નેનોસીલના રાઉન્ડ કાઢ્યા પછી વારંવાર રાઉન્ડ કાઢવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. એટલે જે લોકો વધારે રાઉન્ડ ખોટા ખર્ચા કરે છે તો એ પણ નહીં કરવા પડે. એટલે સાથે એક વખત નેનોસીલનો ઉપયોગ કરો, તમે ટ્રાય કરો, જેમ મેં તમને કીધું એમ કોઈ ખોટા ખર્ચા કરાવવા, તમારા કોઈ ઝાઝા રૂપિયા જાય એવું હું કરવા માગતો નથી. મારા તમને આગ્રહ એવો છે કે આ તમે વીડિયો થ્રુ મને જોવો છો, સાંભળો છો અને મારી ઉપર વિશ્વાસ કરો તો તમે, હું તમને એક ખાલી સો ગ્રામનો આગ્રહ કરીશ કે ભાઈ તમે સો ગ્રામનો ઉપયોગ કરો તો આગલે વર્ષે આપણે મગફળી વાવવાના જ છે, તમારે પછી તો મારે કાંઈ કહેવું નહીં પડે. તમે એક વખત ટ્રાય કરી લેહો કે નહીં ખરેખર નેનોસીલ સારી વસ્તુ છે, એટલે તો ઓલા વખતે તો તમને પૂછશો એની કોમેન્ટ નહીં કરો અને કહેશો કે નહીં ભાઈ રિઝલ્ટ સારું આવ્યું છે, ખૂબ સારું ઉત્પાદન જોવા મળ્યું છે. બધી વાતમાં તમને નેનોસીલ મગફળીમાં બહુ સારી વસ્તુ છે. વીડિયો નાખ્યા છે રિવ્યૂના, અને આ વર્ષે પણ જો સમય મળશે તો હું ખાસ કરીને વીડિયો બનાવતો રહીશ. તો આ વીડિયો લાંબો ના થાય એ પહેલાં એક વસ્તુ તમને કહી દઉં કે લોકો વારંવાર પૂછતા હોય છે, કોલ આવે છે જીપીએસથી સાતી હાલે કે તે નહીં, તો આપણે જીપીએસથી આપણું હાથી હાલે છે. અને આ વર્ષે જીપીએસથી આપણે બહુ સારું કામ લીધું છે ટ્રેક્ટર પાસે, રાત દિવસ આપણે હાલે છે વાવેતરમાં કે ક્યાંય પણ, કેમ કે ડ્રાઈવરને કોઈ જાતની ઝંઝટ નથી, કોઈ પણ ડ્રાઈવર હોય તો આમાં ચાલે છે, હાવ હેલી સિસ્ટમ છે, કોઈ પણ જાતનો પ્રશ્ન નથી આવ્યો. આપને આપણે સિઝન ભરવાની ખાસ મજા આવી છે. જે આપણે કહી કે ચાર લાખ માથેની વસ્તુ છે તો આના પૈસા ઊભા કેમ કરવા સાડા ચાર લાખની વસ્તુના, પણ આપને કામીની આપી દેશે. એટલે ખેડૂત મિત્રોને સંકોચ હોય કે આ આ વસ્તુ વસાવવા જેવી છે કે નહીં, તો મને ખાસ પસંદ આવી છે. એમાં સેવર કેન જીપીએસમાં આપણે સેવર કેનની કીટ છે, બહુ સ્ટાન્ડર્ડ વસ્તુ છે, સારી છે, આપણું દિલ ખુશ થયું છે. તમારે કોઈને ફિટ કરાવવી હોય તો મારો એવો આગ્રહ છે કે સેવર can fit કરાવી શકો છો. અને આના કોન્ટેક્ટ નંબર ખેડૂતો માગતા હોય તો એ પણ હું અત્યારે તમને ડિસ્પ્લે કરી દઉં છું. તો તમારે લોકોને મગાવવી હોય તો તમારે ફિટ કરાવવી હોય, વધુ જાણવું હોય તો તમે જાણી શકો છો. ભાવ શું છે બધી વિગતવાર માહિતી તમને ત્યાંથી મળી રહેશે. તો હવે આ વિડીયો લાંબો ના થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.